માળિયા હાટીના ગિરનાર હાઇસ્કૂલ દ્વારા શિક્ષક દિને શિક્ષક બનેલા વિદ્યાર્થીઓ તથા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. માળિયા હાટીનાની આગાખાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત ગિરનાર હાઇસ્કૂલ કે જે શહેરના દરેક સારા નરસા કાર્ય હોય કે પછી કુદરતી વિપદા હોય, હંમેશા સમાજની સાથે રહી આર્થિક અને શારીરિક દરેક રીતે પોતાનું યોગદાન આપે છે. ગિરનાર હાઇસ્કૂલ દ્વારા દર વર્ષની માફક શિક્ષક દિનમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ તથા શિક્ષકોનું સન્માન કરવામાં આવે છે. તે પરંપરા મુજબ ચાલુ વર્ષે પણ શિક્ષકો તથા શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ તકે પીએસઆઈ સલમા સુમરા, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર આભા મલ્હોત્રા, ટીપીઓ સહિત આગેવાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ગિરનારના ટ્રસ્ટના ચેરમેન નલીનભાઈ ભાણવડિયા, પ્રિન્સિપાલ અશોક શિંદે તથા હોસ્ટેલ વોર્ડન ખેરુન્નિસાબેન તથા સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલ. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા.
સંદીપભાઈ ઉપાધ્યાય છે. હું ગિરનાર હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે ગત શિક્ષક દિવસ ઉજવવામાં આવ્યો છે. તેમાં અમે બધા શિક્ષકો બનેલા છે. આ ગિરનાર સ્કૂલ દ્વારા ઘણા કાર્યક્રમો ઉજવાયા છે. તે બહુ પ્રયત્ન કરે છે. તે સૌથી સારું કામ કરે છે. તે અનેક કાર્યક્રમોમાં તે ઘણા કાર્યક્રમ હતા, જેમ કે કાઇટ ફેસ્ટિવલ, સ્કિલ ફેસ્ટિવલ વગેરે. આ બધા કાર્યક્રમમાં અમે પણ સૌએ ભાગ લીધેલો હતો.
ભણી છું. આ શાળામાં 13 વર્ષથી અભ્યાસ કરી રહ્યું છું. અમારી શાળા ખૂબ જ સારો અભ્યાસ આપી રહી છે. આજે અમે શિક્ષક દિવસ નિમિત્તે આ ઉત્સવ બહુ જ ધૂમધામથી ઉજવવામાં આવ્યો છે. અમારી શાળા ખૂબ જ ડેવલપમેન્ટ કરી છે, જેમ કે સ્કિલ ફેસ્ટિવલ છે, નવા નવા ફંક્શન્સ છે, નવા નવા ડાન્સ છે. હોસ્ટેલમાં પણ બહુ જ ખૂબ જ ડેવલપમેન્ટમાં આવ્યું છે. અમારી કંઈ પણ સ્કિલ હોય તો એને પણ અહીં એક્સેપ્ટ કરવામાં આવી છે. તો અને આ શાળા ખૂબ જ સારું અભ્યાસ પણ આપે છે. અમારી કાંઈ પણ હોય પછી આમાં આજે શિક્ષક દિવસ નિમિત્તે જે દસમાવાળા જે છોકરાઓ છે એ લોકોને શિક્ષણનું અધિકાર આપ્યો છે અને અમે દસમાવાળાએ બહુ જ સારી રીતના આ અભ્યાસ આજે છે એનું.
मेरा नाम अशोक कुमार शिंदे है और मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज हमारे स्कूल में शिक्षक दिवस बड़े धूमधाम से मनाया गया, जिसमें टीचर्स, स्टूडेंट्स और बहुत सारे गेस्ट्स शामिल हो गए। इसका मेन हेतु यही था कि समाज में टीचरों के प्रति, अध्यापकों के प्रति सम्मान पैदा करना। आज दूसरे राष्ट्रपति सर्वपल्ली राधाकृष्णन के सम्मान के उपलक्ष्य में शिक्षक दिवस मनाया गया। इसमें रंगारंग सांस्कृतिक कार्यक्रम, आयोजित किया गया। उसके साथ साथ जो आज के स्टूडेंट हैं उनको शिक्षक का रोल दिया और हर एक क्लास में वो पढ़ाए। उन्होंने ये भी समझा कि टीचर का रोल परफॉर्म करना कितना मुश्किल है और टीचरों का महत्व कितना होता है। ये हर साल हमारे स्कूल में मनाया जाता है। इस आज के शिक्षक दिवस को सफल बनाने के लिए हमारे जो प्रेसिडेंट हैं नलिन भाई बानवड़िया, उनका पूरा सहयोग था, जिसकी वजह से हम पूरा धूमधाम से मनाए और हॉस्टल सुपरिटेंडेंट खैरुनिसा मैडम और आमिर सर हमको पूरा सहयोग दिया, जिसके कारण आज हम सफलता हासिल की। Thank you so much.